છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે અલગ અલગ જગ્યાઓ પરથી અલગ અલગ વાહનમાં પ્રોહી મુદ્દામાલ તથા બંને ગાડી અને અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા નવ લાખ દસ હજાર બસો છાસઠના મુદ્દામાલ તથા બે આરોપીઓને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ છોટાઉદેપુર. જે અન્વયે Shri M F Damor, police inspector, L C B Chhota Udepur નાઓ LCB સ્ટાફના પોલીસ માણસોને સૂચના આપેલ, જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મોજે બાડવાવ ગામે પાનવડ તરફથી એક છોટા હાથી ગાડી, જેનો આરટીઓના ચાલકે પોતાના કબજાની છોટા હાથીના ભારતીય બનાવટના વિદેશી દારૂના બે ટીન બોટલ નંગ બસો અઠ્યાસી, કિંમત રૂપિયા અઠાવન હજાર એકસો છોતેર તથા રોકડા સાત હજાર સાતસો તથા મોબાઈલ નંગ રૂપિયા પાંચ હજાર તથા ગાડીની કિંમત બે લાખ ગણી કુલ બે લાખ ત્રેસઠ હજાર આઠસો છોતેરનો ગેરકાયદેસર મુદ્દામાલની હેરાફેરી કરી મુદ્દામાલ કબજે કરેલ હોય છે. તે પ્રોહીનો કેસ છે તે શોધી કાઢી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. શેખ મુજફ્ફર, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.